પંચમહાલ જિલ્લાના સચિવે જિલ્લા માર્ગ અને મકાન વિભાગ હસ્તકના ગોધરાના બે બ્રિજનું નિરીક્ષણ કર્યું. સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન તથા સૂચનો આપવામાં આવ્યા. જે અંતર્ગત તારીખ અઢાર સાત પચીસના રોજ પંચમહાલ જિલ્લાના સચિવ રાજેશ માંજુ દ્વારા ગોધરા પ્રાંત અધિકારી નિરિલ મોદી, માર્ગ અને મકાન વિભાગ અને નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓ સાથે માર્ગ મકાન વિભાગ હસ્તક જિલ્લાના મુખ્ય મથક ગોધરા નજીક આવેલ બે ઓવરબ્રિજનું નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં તેઓએ શરૂઆતમાં માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા વરસાદ પહેલા ગોધરા ખાતેના ટીંબા દલવાડા રોડ પર આવેલ કુણ નદી પરના બ્રિજની મુલાકાત લઈ પૂર્ણ કરવામાં આવેલ બ્રિજ મજબૂતીકરણની કામગીરી તેમજ રોડ પર કરાયેલ પેચવર્કની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ બ્રિજ અત્યારે સારી સ્થિતિમાં છે તેમ સંબંધિત અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સચિવશ્રીએ માર્ગ અને મકાન વિભાગના પંચાયત હસ્તકના કાંકણપુર વેગનપુર રોડ પર આવેલ બ્રિજની મુલાકાત લઈ તેનું નિરીક્ષણ કર્યું હતું. જોકે પ્રજાજનોની સુરક્ષા અને બ્રિજની સ્થિતિને ધ્યાનમાં રાખીને બ્રિજને હાલ વાહન વ્યવહાર માટે બંધ રાખવામાં આવ્યું છે. Story report by Chamansinh Chauhan, Godhra.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.